નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પદ્મિનીબા વાળાનો અન્ય ત્યાગનો બીજો દિવસ. મને કંઈ પણ થશે જવાબદાર સરકાર રહેશે, પદ્મિનીબા વાળા. રાજકોટના વોર્ડ નંબર 17 અને વોર્ડ નંબર 18માં રહેતા ક્ષત્રિય સમાજના આગેવાનોએ શપથ ગ્રહણ કરી બોયકોટ પરષોત્તમ રૂપાલા જાહેર કર્યું. ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી મુદ્દે પરષોત્તમ રૂપાલા બાબતે સમગ્ર ગુજરાતમાં ભરેલી અગ્નિ અનેક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા. હવે જોઈએ સમાચારો વિસ્તાર. ચોટીલા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા બાઇક રેલી યોજી પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસના વિરોધમાં ચોટીલા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર ગુજરાતમાં હાલ પરસોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે. ગુજરાતના ગામડાઓમાં જો રૂપાલાની rajkot લોકસભાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપને પ્રવેશ આપવામાં નહીં આવે એવા પોસ્ટરો લાગી ગયા છે. ત્યારે સમગ્ર રાજ્યના ક્ષત્રિય સમાજમાં ઉદ્ભવેલો રોષ આજે ચોટીલામાં પણ દેખાયો હતો. ચોટીલા ગિરાસદાર સમાજની વાડીએ ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ ભેગા થઈ બાઇક રેલી યોજી હતી, જેમાં રાજપૂત કરણી સેના ચોટીલા અને સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ મામલતદાર કચેરીએ ધસી ગયા હતા, જ્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને તેને સજા થાય તેવા સૂત્રોચ્ચાર સાથે ઉગ્રતાપૂર્વક માંગ કરવામાં આવી. વધુમાં ભાજપ પક્ષ બીજા કોઈને પણ ટિકિટ આપે, અમને ભાજપ અને કોઈ પણ સમાજ સામે વાંધો નથી, ફક્ત પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય એવું એક સુરે ઉગ્ર માંગ કરવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
સમાજની અસ્મિતાનો પ્રશ્ન હોય ત્યારે બીજી દરેક બાબતો ગૌણ બની જતી હોય છે. અત્યારે સમાજના